આણંદમાં શાળાઓ શરૂ થતા જ પ્રથમ દિવસે જ વાલીઓને વિદ્યાર્થીઓ અટવાયા છે સ્કૂલ વર્દીના દીક્ષા અને વેન ચાલકો હડતાલ ઉપર બાળકોને લઈને શાળામાં મુકવા જવું પડ્યું છે સૂત્રના જણાવ્યા પ્રમાણે હત્યા બાદ વિડીયો કોલ ઉપર બંનેના મૃતદેહ જોયા હતા જેમાં ખુરશીદ અલી અને જમઈ અસલમે સુપારી આપી હતી સુપારી લેનાર અફસલે વિડીયો કોલ કર્યો હતો તથા સૂત્રએ જણાવ્યું છે કે ખુરશીદ અલીએ વિડીયો કોલના સ્ક્રીનશોટ લીધા હતા જેમાં મૃતક અઝરુદ્દીન બિલાલની હત્યામાં સામેલ હોવાનું ખુલ્યું છે હત્યાના બીજા દિવસે અઝરુદ્દીન ખુલાસો કરશે તે ડરથી હત્યા કરાઈ છે અફઝલે અઝરુદ્દીનની પણ હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે લિંબાયતનું મોટું માથું બેનકાબ થતાં ચકચાર મચી ગઈ છે જેમાં એઆઈએમઆઈએમના પૂર્વ સુરત શહેર પ્રમુખ ખુરશીદ અલી છે તેમાં રૂપિયા પંદર લાખમાં હત્યાની સોપારી આપી હતી જેમાં એઆઈએમઆઈએમના પૂર્વ પ્રમુખે બંનેની હત્યા બાદ વિડીયો કોલ ઉપર લાશ જોઈ હતી કોલ સોપારી લેનાર અફઝલે કર્યો હતો ખુરશીદ અલીએ વિડીયો કોલના સ્નેપશોટ લીધા હતા સસરા ખુરશીદ અલી અને જમાઈ અસલમે સોપારી આપી હતી જેમાં મૃતક અઝરુદ્દીન પણ બિલાલની હત્યામાં સામેલ હોવાનું ખુલ્યું છે જેમાં હત્યાના બીજા દિવસે અઝરુદ્દીન ક્યાંક બોલી દેશે તેવો ડર લાગતા અફઝલે તેની પણ હત્યા કરી છે

ને લોકો ઘટના સ્થળે આવ્યા મામલતદાર શ્રીને બોલાવ્યા પછી એમને તપાસ ચાલુ કરી તપાસમાં શું આવ્યું તપાસમાં બે લાશ નીકળી કોણ હતા એ એ સુરતના છે એવું જાણવા મળેલું છે એટલે હત્યા થઈ એવું લાગ્યું હા હત્યા ઓકે ગઈ કાલે સવારે 7:30 ની આસપાસ ઉમરપાડા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર છે અને ઉંચવાડ ઉંચવાડા ગામ છે તેના સરપંચ દ્વારા એક ફોન આવેલો કે રેલવે સ્ટેશન પાસે આવેલું જે કબ્રસ્તાન છે એની અંદર કોઈ પશુ અથવા કોઈ વ્યક્તિઓને દફનાવેલ હોવાની ત્યાંના કબ્રસ્તાનના કેરટેકર જે છે મુસાભાઈ એમને શંકા છે એ આધારે પોલીસ સ્ટાફ અને સબ ઇન્સ્પેક્ટર દ્વારા ત્યાં એસડીએમને હાજર રાખી અને કબ્રસ્તાનની અંદર જે જગ્યાએ દફનાવેલ જાનવર અથવા વ્યક્તિ હોવાની શંકા હતી ત્યાં પંચો રૂબરૂ એ ખાડો ખોદાવી એસડીએમની મંજૂરી લઈ અને ખાડો ખોદતા એમાંથી બે માનવ શરીર મૃત હાલતમાં મળી આવેલા આ બંને યુવાનો હતા એમની ઓળખ કરવાની પોલીસ દ્વારા તજવીજ કરવામાં આવેલી અને એ દરમિયાન પોલીસને માલુમ પડેલ કે આ બંને ઈસમો જે છે એ મૂળ લિંબાયતના વતની સુરત શહેરમાં રહે છે અને એકનું નામ અઝરુદ્દીન ઉર્ફે અજ્જુ કાદર શેખ અને બીજો બિલાલ ઉર્ફે ચાંદી જમીલ સૈયદ નામના વ્યક્તિઓ છે એ ઓળખને આધારે બંને ડેડ બોડી છે એનું પીએમ કરાવરાવી અને પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મેળવવામાં આવેલું પ્રાઇમા પેશી પોલીસને આ બંને વ્યક્તિઓ છે એને ગળામાં કાપો મારવાથી અથવા તીક્ષ્ણ હથિયારથી ગળા ઉપર હુમલો કરવાથી મૃત્યુ નિપજેલ હોવાનું પીએમ દરમ દરમિયાન પ્રાથમિક કોઝ ઓફ ડેથ મળેલું આ આધારે આ જે મરણ જનાર પૈકી એક કદીર જમીલ સૈયદ જે છે એ બિલાલના ભાઈ છે એમની ફરિયાદ પોલીસ દ્વારા ત્રણસો બે ત્રણસો બેતાલીસ અને બસો એક મુજબ દાખલ કરવામાં આવેલી છે આ બનાવની હકીકત સંદર્ભે ઊંડાણપૂર્વકની તપાસ કરતાં આ ડેડ બોડી છે બંને વ્યક્તિઓ છે એમને ક્યાંય કોઈ અજાણી જગ્યા ઉપર મર્ડર કરી અને આ કબ્રસ્તાનની અંદર દફનાવેલ હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ હાલ જણાયેલું છે પોલીસ આ મર્ડર કઈ જગ્યાએ કરવામાં આવેલું છે એ દિશામાં અને આ મર્ડરનું મોટિવ શું છે એ દિશામાં હાલ તપાસ કરી રહેલ છે કેટલીક ક્લૂઝ પણ પોલીસને મળેલી છે અને એ દિશામાં એલસીબી એસઓજી સ્થાનિક પોલીસ અને અન્ય ટીમો છે એ જુદી જુદી દિશામાં તપાસ કરી રહેલ છે એ દરમિયાન પોલીસને જાણવા મળેલ કે ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો હા અફજલ હાજી શેખ નામનો વ્યક્તિ છે એ પણ આ ત્રણ વ્યક્તિઓ સાથે સુરતથી આવેલો અને મૂળ ઉમરપાડાનો વેતની છે એ લોકોને અવારનવાર એમને અહીં બોલાવતો આ બંને મરણ જનારને અને એની સાથે દોસ્તી હતી આ વ્યક્તિ છે એ એને શોધખોળ કરતા એ ગાયબ છે અને એ તપાસ દરમિયાન એ ક્યાંય ફોન સ્વિચ ઓફ કરી અને અન્ય વ્યક્તિઓ સાથે ક્યાંય નીકળી નીકળી ગયેલ હોવાનું પોલીસને પ્રાથમિક દૃષ્ટિએ હાલ તપાસમાં જણાયેલું છે આ તપાસ દરમિયાન પોલીસને જુદા જુદા વિટનેસીસ અને ક્લૂઝ મેળવતા ટેકનિકલ સર્વેલન્સ આધારે એવું જાણવા મળેલ છે કે આ જે બંને વ્યક્તિઓ છે એને કોઈ વાહનમાં લઈ આવી અને આ કબ્રસ્તાનની અંદર ઢસડીને લઈ જઈ અને એ લોકોની વિધિ કરેલો હોવાનું જણાયેલું છે એટલે એ દરમિયાન પોલીસને એક અલ્ટો કાર છે એ ગુનામાં વપરાયેલ હોવાનું જાણવા મળતા એ વ્યારા ખાતે કોઈ જગ્યાએ રોડ ઉપર મૂકેલી અને એને પોલીસ દ્વારા કબજે લેવામાં આવી છે એની એફએસએલની તપાસણી કરાવવાની તજવીજ ચાલુ છે આ જે બનાવ છે એની અંદર પોલીસને ક્યાંય ને ક્યાંય કોઈ જગ્યાએ આંતરિક રાઇવલરી હોવાનું પણ જણાયેલું છે એ દિશામાં બી તપાસ કરવામાં આવી રહેલી છે ક્યાંક કોઈ જગ્યાએ અન્ય આરોપીઓ પણ આમાં સંડોવાયેલ હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે એટલે એ દિશામાં પણ પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહેલ છે આ જે આરોપી જે અફઝલ હાજી શેખ છે જેના ઉપર ફરિયાદીશ્રીએ શંકા વ્યક્ત કરી છે અને ક્યાંક કોઈ જગ્યાએ પોલીસને પણ એ દિશામાં ક્લૂઝ મળેલી છે એના વિરુદ્ધમાં ટોટલ ચાર ગુના અગાઉ પણ નોંધાઈ ચૂકેલા છે એમાં એના વિરુદ્ધમાં દાતા પોલીસ સ્ટેશનમાં બનાસકાંઠામાં ત્રણસો બેનો ગુનો બે હજાર સાતમાં નોંધાયેલો છે માંગરોળમાં ત્રણસો નવ્વાણું મુજબનો બે હજાર આઠમાં નોંધાયેલો છે અને ઉમરપાડામાં ચારસો અઠ્ઠાણું ક મુજબનો અને જુગારધારા મુજબનો ગુનો અગાઉ નોંધાયેલો છે